બિહારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. ભારે વરસાદના કારણે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદમાં લોકોની ઘરવખરી ડૂબી ગઈ હતી, જેના લીધે પૂરગ્રસ્ત વિસ્તારમાં ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટર દ્વારા લોકોને પૂર રાહતની સામગ્રી વહેંચાઈ રહી હતી. આ દરમિયાન બિહારના મુઝફ્ફરપુરના મધુબન વિસ્તારમાં ભારતીય વાયુસેનાનું હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આપ પણ વિડીયોમાં જોઈ શકો છો કે આખું હેલિકોપ્ટર વરસાદી પાણીમાં ડૂબી ગયું છે. આ ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને હેલિકોપ્ટરમાં સવાર વાયુસેનાના કર્મચારીઓને સ્થાનિક લોકોએ સહી સલામત સ્થળે ખસેડ્યા હતા. સ્થાનિક લોકો પણ પૂરવાળા વિસ્તારમાં હોડીઓ દ્વારા રેસ્ક્યુ કરી વાયુસેનાના કર્મચારીઓનો આબાદ બચાવ કર્યો હતો. મહત્વનું છે કે આ ઘટના ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટરમાં એન્જિન ફેલ થવાના કારણે થઈ હોવાનું સામે આવ્યું છે. આ ઘટના બાદ એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોએ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. Bureau report, Loksamachar.